નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચના ગામોમાં માવઠાથી પાક નુકસાનીનો સર્વે થયો પૂર્ણ. મુખ્યમંત્રીની સૂચનાને પગલે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા નુકસાનીનો સર્વે કરવા માટે ત્રણસો પંચાવન ટીમોનું ગઠન કરી છસો ચોપન ગામોમાં સર્વેની કામગીરી પૂર્ણ કરાઈ. જિલ્લામાં કપાસ, તુવેર, ડાંગર અને શાકભાજી સહિતના પાકોને નુકસાન થયું હોવાના તારણ. ભરૂચના ગામોમાં માવઠાથી પાક નુકસાનીનો સર્વે પૂર્ણ થયો છે. મુખ્યમંત્રીની સૂચનાને પગલે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા નુકસાનીનો સર્વે કરવા માટે ત્રણસો પંચાવન ટીમોનું ગઠન કરી છસો ચોપન ગામોમાં સર્વેની કામગીરી પૂર્ણ કરાઈ છે. જિલ્લા કલેક્ટર તથા ડીડીઓના માર્ગદર્શન હેઠળ કુલ ત્રણસો પંચાવન ટીમોની રચના કરવામાં આવી હતી. આ ટીમોમાં ખેતીવાડી વિભાગના અધિકારીઓ સાથે તલાટી મંત્રી, આત્મા વિભાગ અને વિસ્તરણ અધિકારીઓનો સમાવેશ કરાયો હતો. ટીમોએ ગામ ગામની મુલાકાત લઈને સરપંચો, ગ્રામ પંચાયતો તથા ખેડૂત આગેવાનોની હાજરીમાં નુકસાનગ્રસ્ત ખેતરોનું નિરીક્ષણ કરી પંચરોજ કામ મુજબ માહિતી સંકલિત કરી હતી. જિલ્લા ખેતીવાડી અધિકારી કુલદીપ વાળાએ જણાવ્યું હતું કે ભરૂચ જિલ્લામાં કુલ બે લાખ અગિયાર હજાર હેક્ટર વિસ્તારમાં જુદા જુદા પાકોનું વાવેતર થયું છે. કમોસમી વરસાદના કારણે ડાંગર, કપાસ, સોયાબીન, તુવેર અને કઠોળ સહિતના પાકોને અસર પહોંચી છે. ખાસ કરીને કાપણીના તબક્કે રહેલા ડાંગર અને સોયાબીન તથા કપાસના પાકને સૌથી વધુ નુકસાન થયું છે. તારીખ તેર ત્રીજીની સ્થિતિએ જિલ્લાના નવ તાલુકામાં છસો ચોપન ગામોમાં સર્વે કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. કુલ બે લાખ પાંચ હજાર ચારસો ને ચોપન હેક્ટર વાવેતર પૈકી એક લાખ નેવ્યાસી હજાર એકસો પંચોતેર હેક્ટર વિસ્તાર અસરગ્રસ્ત, જ્યારે એક લાખ પાંત્રીસ હજાર ચોસઠ હેક્ટર વિસ્તાર તેત્રીસ ટકા કે તેથી વધુ નુકસાનગ્રસ્ત હોવાનું સામે આવ્યું છે. ખેડૂતોની વાસ્તવિક પરિસ્થિતિ જાણતા અંકલેશ્વર તાલુકાના તેલવા ગામના ખેડૂત મલેક અબ્દુલ લતીફ અહમદે જણાવ્યું કે છ મહિનાથી વરસતા વરસાદે અમારા ડાંગરના પાકને ભારે નુકસાન કર્યું છે. સરકારે તરત વળતર આપવાની ખાતરી આપી છે, જેનાથી અમારી ચિંતા હળવી થઈ ગઈ છે. તે જ રીતે હાંસોટ તાલુકાના કલમ ગામના ખેડૂત જનક પટેલે જણાવ્યું કે વરસાદના કારણે ડાંગરના પાકનું ઉત્પાદન ઘણું ઘટ્યું છે, પરંતુ સરકારે પેકેજ જાહેર કરી ખેડૂતોને રાહત આપવાનો નિર્ણય લીધો તે પ્રશંસનીય બાબત છે.
આ આગળની સિઝનમાં પણ આ જ પરિસ્થિતિ હતી અને ચાલુ વર્ષે પણ આ ચોમાસામાં જે ડાંગર જે ખેડૂતોએ વાવેલી છે એની અંદર છેલ્લા છ મહિનાથી વરસાદ પડે છે. છ મહિનાથી વરસાદ પડે છે. જેમ તેમ કરીને લોકોએ ધરું નાખ્યું અને ઉગાડ્યું અને રોપણી કરી. એ ખેડૂતને વીંઘા દીઠ ઓછામાં ઓછા પંદર હજાર રૂપિયાનો ખર્ચો થાય છે અને એને લણી કરવાનો એ ખર્ચો અલગ. હવે આ પરિસ્થિતિ છે કે ખેડૂતોનો બધો સો એ સો ટકા માલ જમીનદોસ્ત થઈ ગયો છે. હવે એને સાફ કરવાની મજૂરી એક વીંઘાના દસ હજાર રૂપિયા ખર્ચીએ તો પણ ખેત જે છે એની પહેલાની પરિસ્થિતિમાં આવે એવું એવી શક્યતા નથી. એટલે ખેડૂત તો સાહેબ મરી જ ગયો છે.
આ સમયે ખેતીવાડી ખાતાના અધિકારી સાહેબ, ગામ સેવકો બધા અહીંયા હાજર થયા છે અને એમને આ જગ્યા બતાવી છે. અમે આ જ પરિસ્થિતિ આખા ગામની છે સાહેબ, અને અમારા ગામની નહીં પણ આખા તાલુકાની, અંકલેશ્વર હાંસોટ તાલુકાની બધા જ ખેડૂતોની આ હાલત છે. બધા પાયમાલ થઈ ગયા છે સાહેબ. અમારી અરજ છે કે સરકારશ્રી અમારું આ જોઈને અમારી ઉપર મહેરબાની કરે અને અમને યોગ્ય વળતર આપે અને આ જમીન અમારી પાછી સાફ થાય અને બીજું પાક લઈએ એના માટે અમને પણ ખર્ચો આપવામાં આવે એવી અમારી સરકારશ્રીને વિનંતી છે. ખેડૂતો પાક ધિરાણ લઈને પાયમાલ થઈ ગયા છે સાહેબ. હવે આમાં અમારો પાક જ રહ્યો નથી. ખેડૂતો કઈ રીતે પાક ધિરાણ ભરવાના હતા? એટલે અમારે સરકારશ્રીને વિનંતી છે કે અમારું પાક ધિરાણ પણ માફ કરવામાં આવે એવી અમારી અરજ છે. જય હિન્દ, જય ભારત.
મારું નામ જનક કુમાર રમણલાલ પટેલ, ગામ કલમ, તાલુકો હાંસોટ, જિલ્લો ભરૂચ. હું પોતે ખેડૂત છું. અમારા ગામમાં સંપૂર્ણ ડાંગરનું વાવેતર થાય છે. જે પચીસ તારીખ પછી ચારથી પાંચ દિવસ જે કમોસમી વરસાદ થયો એમાં ડાંગરના પાકને પારાવાર નુકસાન થયું છે અને જે હજુ પણ થોડો ઘણો પાક છે એ દસ દિવસ પછી કાપણી થાય એવો છે, કારણ કે ખેતર ખૂબ અંતરિયાળ છે અને ત્યાં ત્યાં સુધીમાં ઘણો બધો પ્રોડક્શન લોસ જાય એવો છે. તો જેણે કાપણી પણ કરી છે ડાંગરની અને બહાર નાખેલા છે એ લોકોને પણ સંપૂર્ણ ડાંગર પલળી ગયા છે અને એ પણ ટોટલ લોસ જેવું છે. તો મારી આપશ્રી સરકારને નમ્ર વિનંતી છે કે યોગ્ય વળતર ચૂકવશો.
નમસ્કાર ખેડૂત મિત્રો, ભરૂચ જિલ્લામાં જુદા જુદા પાકોનું બે લાખ અગિયાર હજાર હેક્ટર જેવું વાવેતર થયેલ છે. હાલમાં ભરૂચ જિલ્લામાં નવ તાલુકાઓમાં કમોસમી વરસાદના કારણે જુદા જુદા પાકોમાં જેમાં નુકસાનીગ્રસ્ત પાકો છે એનો સર્વેની કામગીરી ચાલુ હતી. જેમ કે ડાંગર પાકમાં ખાસ કરી અને કાપણી અવસ્થાએ, સોયાબીન કાપણી અવસ્થાએ, કપાસ છે વીણી અવસ્થાએ, તેમજ તુવેર પાક છે એ ફૂટ અવસ્થાએ હોય અને એમાં જુદા જુદા મહદઅંશે જુદા જુદા પાકોમાં જુદું જુદું નુકસાન જોવા મળેલ છે. ડાંગર પાકની વાત કરીએ તો અંકલેશ્વર હાંસોટ તાલુકામાં ડાંગર પાક હતો. ભરૂચ જિલ્લાના નવ તાલુકાઓ પૈકી છેલ્લા ચારક દિવસ થયા સર્વેની કામગીરી હાથ ધરવામાં આવેલ હતી. કુલ ત્રણસો ને પંચાવન ટીમ દ્વારા સર્વેની કામગીરી હાથ ધરવામાં આવેલ હતી અને આજરોજ સર્વેની કામગીરી પૂર્ણ થયેલ છે.
ભરૂચ શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ મદની કોમ્પ્લેક્સનો અગાસીનો આગળનો ભાગ વહેલી સવારે ધરાશયી થતા હડકંપ મચી ગયો હતો. ધરાશયી થયેલા ભાગના કાટમાળ નીચે પાર્ક થયેલ બાઇકને નુકસાન થયું હતું. જોકે કોઈ જાનહાનિ ન થતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. શહેરના અનેક વિસ્તારોમાં હજુ પણ જૂના અને જર્જરિત મકાનો તથા બિલ્ડિંગો આવેલી છે. સમયસર સમારકામ ન થવાને કારણે આવા મકાનો ધીમે ધીમે જોખમરૂપ બની રહ્યા છે. મદની કોમ્પ્લેક્સમાં પણ એવી સ્થિતિ સર્જાઈ હતી. આજે વહેલી સવારે લગભગ પાંચ વાગ્યાના અરસામાં અગાસીનો ભાગ અચાનક મોટા અવાજ સાથે ધરાશાયી થયો હતો. ઘટનામાં અવાજથી આસપાસના રહીશો દોડી આવ્યા હતા.
કાટમાળના કારણે એક બાઇકને નુકસાન થયું હતું, પરંતુ સદભાગ્યે કોઈ માણસ ત્યાં હાજર ન હોવાથી મોટી દુર્ઘટના ટળી હતી. સ્થાનિક રહેવાસીઓએ તંત્રને માંગણી કરી છે કે શહેરમાં આવેલ જર્જરિત મકાનોનું સમયસર સર્વે કરી જરૂરી સમારકામ અથવા કાર્યવાહી હાથ ધરવી જોઈએ, જેથી ભવિષ્યમાં જાનહાનિ અટકાવી શકાય. હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો ctnews.
Bharuch में ग्रैंड ओपनिंग हो चुकी है one of the biggest interior and furniture showroom Meera the Decor Hub की, नियर श्रवण चौकड़ी। इस शोरूम में आपको घर एंड ऑफिसेज के लिए होम डेकोर से लेकर होम फर्निशिंग एंड फर्नीचर तक सब कुछ मिल जाएगा। यहाँ हर एक पीस थॉटफुली क्यूरेटेड है to perfectly match your need. यहाँ है वॉल आर्ट्स का huge collection, elegant paintings, unique artifacts, soothing diffusers, designer wall clocks, classy mirrors, relaxing water fountains और ग्रीन वाइब्स देने वाले प्लांट्स एंड प्लांटर्स भी। एंड फर्निशिंग की बात करें तो यहाँ मिलेगा कंफर्ट और एलिगेंस का perfect combo. Premium mattresses, soft touch bedsheets, comfy pillows, designer rugs और स्टाइलिश कर्टन्स जो घर हो या ऑफिस दोनों के लिए बेस्ट है। और यहाँ हर फर्नीचर आपकी डिजायर नीड्स एंड साइजेस में कस्टमाइज भी हो जाएगा, जिसमें stylish dining sets, modern sofas, cozy recliners, designer chairs और outdoor tables, everything perfectly crafted for you. तो अगर आप चाहते हो एक ऐसा डेकोर जो हर कॉर्नर को दे perfect touch, then Meera the Decor Hub is your next stop. Address है Meera the Decor Hub, beside H P petrol pump, opposite Shilpi Square, Shravan Chowkdi, Bharuch. Redefine your space only with Meera the Decor Hub.
આમોદ તાલુકાના આશરે પંચાણું આંગણવાડી બહેનો દ્વારા તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરી જણાવાયું હતું કે ધરતીબાના જનજાતીય ગ્રામ ઉત્કર્ષ યોજના અંતર્ગત સોંપાયેલી નવી કામગીરી અમલમાં મૂકવી અશક્ય બની છે. બહેનોના જણાવ્યા મુજબ તેઓ પહેલેથી જ દૈનિક અનેક પ્રકારની ફરજો, બાળકોનું પોષણ, આરોગ્ય ચકાસણી, શૈક્ષણિક પ્રવૃત્તિઓ, રેકોર્ડ મેન્ટેનન્સ વગેરે નિષ્ઠાપૂર્વક નિભાવે છે. હવે નવી યોજનાના ડિજિટલ કામો ઉમેરાતા રોજિંદા કાર્ય સાથે તેનો ભાર સહન કરવો મુશ્કેલ બની ગયો છે. તેમજ અનેક ગામોમાં મોબાઈલ નેટવર્ક અને ઇન્ટરનેટની અછત હોવાથી ઓનલાઈન કામગીરી શક્ય નથી. પરિણામે બહેનો દ્વારા મોબાઈલ સિમ કાર્ડ દ્વારા ઓનલાઈન રિપોર્ટિંગ બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આંગણવાડી બહેનોએ ચેતવણી આપી છે કે જો સરકાર તેમની મુશ્કેલીઓને ગંભીરતાથી ન લે તો તારીખ દસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ અમદાવાદ શહેરમાં આશરે એક લાખ પચાસ હજાર આંગણવાડી બહેનોની ભવ્ય રેલી યોજી મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવશે. બહેનોના જણાવ્યા મુજબ આંદોલનનો હેતુ કોઈ રાજકીય નથી, પરંતુ આંગણવાડી બહેનોના હિત, ન્યાય અને માન સન્માન માટેનો સંઘર્ષ છે.
જિલ્લો ભરૂચ, તાલુકો આમોદ. અમે બધી આંગણવાડી વર્કર બહેનો આજે અમે અહીંયા પોષણ ટ્રેકરમાં કામગીરી નહીં કરવા, ઓનલાઈન કામગીરી નહીં કરવા બાબતે અમારા આઈસીડીએસ ઓફિસમાં સીડીપી મેડમને સિમ કાર્ડ જમા કરવા બાબતે આવ્યા છે. જ્યાં સુધી અમને પોતાના પર્સનલ ફોનમાં કામ કરીએ છીએ, પણ જ્યાં સુધી અમને અમારા મોબાઈલ સરકાર તરફથી અમને મોબાઈલ આપવામાં નહીં આવે ત્યાં સુધી અમે કોઈ પણ કામગીરી ઓનલાઈન કામગીરી કરીશું નહીં. ઓફલાઈન કામગીરી અમે અમારી ચાલુ રાખીશું, પણ ઓનલાઈન કામગીરી અમે કરીશું નહીં.
આમોદ અને જંબુસર તાલુકા કોંગ્રેસે કમોસમી વરસાદ અને નવા વર્ષની શરૂઆતમાં ત્રાટકેલા વાવાઝોડાની અસરથી આ વિસ્તારના ખેડૂતોના બેહાલ થયા હોય મામલતદારને આવેદનપત્ર આપી પાક નુકસાનીનું સર્વે કરી ખેડૂતોને સહાય અને સહયોગ આપવા ઉગ્ર રજૂઆત કરી હતી. ભારતીય જનતા પાર્ટીના નવા વરાયેલા કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીને જગતના તાતને થયેલ કમોસમી વરસાદથી તુવેર, કપાસ, ડાંગર, મગ, ચણા, મઠિયા, દિવેલા જેવા રવિ પાક, શિયાળુ પાક પંથકમાં સદંતર નાશ પામેલ હોય સરકારને આવેદન દ્વારા રજૂઆત કરવામાં આવેલ છે. ખેડૂતોના મુખેથી કોળિયો આવેલ કુદરતી આફતે છીનવેલ હોય, સાથે સરકારે પણ ખેડૂતને પાયમાલ કરવાનું મન બનાવી લીધું હોય તેમ છેલ્લી સાત સિઝનથી ફક્ત સર્વે અને જાહેરાત કરી ખેડૂતો સુધી કોઈ સહાય પહોંચાડાતી ન હોય સરકારને ઢીંઢોળવાનો પ્રયત્ન કોંગ્રેસે કર્યો છે.
ચાલુ વર્ષે જૂન મહિનાથી જે વરસાદ સતત સતત વરસાદ સતત વરસાદ, ચોમાસું પાક નિષ્ફળ તથા હાલની અંદર કમોસમી વરસાદ થવાથી શિયાળુ પણ પાક નિષ્ફળ થઈ છે. આજ રોજ જંબુસર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા મામલતદાર સાહેબને આવેદનપત્ર આપીને ગુજરાતનો તાજ અને તાલુકાનો તાજ ખેડૂત આજે બિલકુલ નિરાશામાં છે. આજે ખેડૂતે માંડ માંડ ડીઝલ પુરાવીને, ખાતર ઓરીને, ટ્રેક્ટરો ટાયરો ઘસીને, અનેક વાર ખેતીને સાફ કરીને જ્યારે વરાપ થઈ ત્યારે ઘઉંનું વાવેતર, જુવારનું વાવેતર, મગનું વાવેતર કમોસમી વરસાદ પડવાથી ખેડૂતોને તમામ રીતે નિષ્ફળ ગયેલા છે. સરકાર આજે સેટેલાઇટથી સર્વે કરવાની વાત કરે છે, પણ જ્યાં વરસાદ થોડો વરસાદ પડવાથી પણ જે ઘઉંનું કે જુવારનું વાવેતર બગડ્યું હોય ત્યાં વરસાદ દેખાય નહીં. એટલે આપ સરકારને વિનંતી છે કે ખેડૂતોને વહેલી તકે ઊભા કરે. સરકાર જ્યારે ઉદ્યોગોને કોઈને રાહત આપવાની પેકેજ થાય ત્યારે સરકારને ક્યાંથી પૈસા લાવે છે? આ ખેડૂતોને પણ વહેલી તકે એ કરે. હાલની અંદર જંબુસરથી જોડતો રોડ દાદર બ્રિજ, જે ખેડૂતલક્ષી પણ કહેવાય, ત્યાંથી અનેકવાર ખાતર આવતા હોય છે. આજે ખાતરની પણ અછત ઊભી થયેલી છે. ખાતર અનેક કિલોમીટર ફરીને આવવાનું હોવાથી ખાતર નહીં આવવા નહીં આવવાથી ખેડૂતો તાત્કાલિક મુશ્કેલીઓ પડતી હોય છે. જેથી કરીને ભરૂચ જિલ્લાના કાર્યપાલક ઇજનેર નેશનલ હાઈવેના તાકીદે એને સમારકામ જો પૂરું થઈ ગયું હોય તો એનું પ્રમાણપત્ર આપીને આ બ્રિજ ચાલુ કરાવે એવી વિનંતી.
દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે પર ડીઝલ ચોરીને અંજામ આપતી ગેંગને કરજણ પોલીસે ઝડપી પાડી હતી અને પોલીસે ચાર આરોપીની ધરપકડ કરી હતી.
પોલીસ સૂત્રોમાંથી મળતી વિગતો અનુસાર કરજણ તાલુકાના સુરવાડા ગામની સીમમાંથી પસાર થતા દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે ઉપર ટેન્કર ગાડીઓમાં ડીઝલ ચોરીનો ગુનો બન્યો હતો, જે ગુનો અનડિટેક્ટ રહેવા પામેલ હોય, જે ગુનો ડિટેક્ટ કરવા માટે Karjan police inspector A K Bharwad દ્વારા ઉપરોક્ત ગુનાને શોધી કાઢવા તાબાના તમામ અધિકારીઓ કર્મચારીઓને ગુનો શોધી કાઢવા ટેકનિકલ તથા હ્યુમન રિસોર્સ તેમજ સીસીટીવી ચેક કરવા જરૂરી સૂચનાઓ આપી હતી. જે આધારે police sub inspector V H Madad તથા ચાર પોલીસ કર્મીઓની ટીમે તપાસ કરતા દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે ઉપર ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સરસવણી ગામની સીમમાં એક્સપ્રેસ હાઈવે ઉપરની કટ પાસે એક નંબર પ્લેટ વગરની સ્વિફ્ટ ગાડી શંકાસ્પદ રીતે જણાતા સ્વિફ્ટ ગાડીમાં તપાસ કરતા ડીઝલના ભરેલા તથા ખાલી કારબા તેમજ પ્લાસ્ટિકની પાઇપો મળી આવી હતી. પોલીસે આ બાબતે આરોપીઓને પૂછપરછ કરતા કોઈ સંતોષકારક જવાબ આપતા ન હોય, જેથી પોલીસ સ્ટેશન ખાતે લાવી ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા ઉપરોક્ત ગુના બાબતે ડીઝલની ચોરી કરેલ હોવાની કબૂલાત કરી હતી. ચારેય આરોપીઓ સામે પોલીસે ડીઝલ ચોરીના ગુનાના કામે અટક કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસે ભીડભંજનની ખાડી પાસે હનુમાન મંદિર નજીક ચાલતા જુગારધામ પર દરોડા પાડી છ જુગારીયાઓને ઝડપી પાડ્યા હતા.
પોલીસે મળેલ ચોક્કસ બાતમીના આધારે દરોડા પાડતા જુગારીઓમાં ભાગદોડ મચી જવા પામી હતી. પોલીસે સ્થળ પરથી જુગાર રમવાના સાધનો, ચાર મોબાઈલ ફોન, ચાર મોપેડ તેમજ રોકડ રૂપિયા ચોવીસ હજાર બસો નેવું, કુલ રૂપિયા બે પોઈન્ટ ચોર્યાસી લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસે સ્થળ પરથી અનીસ રાણા, શાહરૂખ મિરાસી, તરુણ રાણા, કૃણાલ રાણા, કમલેશ વસાવા અને જેઠાભાઈ વણકર નામના છ જુગારીઓને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
ભરૂચના ગામોમાં માવઠાથી પાક નુકસાનીનો સર્વે થયો પૂર્ણ. મુખ્યમંત્રીની સૂચનાને પગલે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા નુકસાનીનો સર્વે કરવા માટે ત્રણસો પંચાવન ટીમોનું ગઠન કરી છસો ચોપન ગામોમાં સર્વેની કામગીરી પૂર્ણ કરાઈ. જિલ્લામાં કપાસ, તુવેર, ડાંગર અને શાકભાજી સહિતના પાકોને નુકસાન થયું હોવાના તારણ. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.